મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. આ અગાઉ આપણે લંડનના આઠ એપિસોડ જોયા. પાંચ એપિસોડ લંડનના લોર્ડ્સ ક્રિકેટ સ્ટેડિયમના, એક એપિસોડ ગ્રીનિચ મીન ટાઈમ, બીજો એપિસોડ લંડનનો ખુલતો ટાવર બ્રિજ, જે બ્રિજ ખુલે છે, તથા દુનિયાનો સૌથી મોટો એવો સ્ટોર્સ, રમકડાનો સ્ટોર્સ, હેમલી સ્ટોર્સ. આજે આપણે વાતો કરીશું લંડન આઈ. લંડન આઈ એ દુનિયાની સૌથી મોટી ચકડોળ છે. લંડનની ખૂબ જ ફેમસ છે તથા આખા દુનિયામાં ખૂબ જ પ્રખ્યાત એવી લંડન આઈ. મિત્રો, આ લંડન આઈ ઈસવીસન 2000થી શરૂ થઈ ચૂકી છે અને અત્યાર સુધીમાં એને 85 જેટલા એવોર્ડ્સ મળી ચૂક્યા છે. અને આ લંડન આઈ રાતના સમયે તો ખૂબ જ સુંદર દેખાય છે. આ ચકડોળ છે જેમાં 32, 32 આ આઈ કેપ્સ્યુલ છે, 32 આઈ કેપ્સ્યુલ છે અને આ આખી ચકડોળને એક રાઉન્ડ મારતા 30 મિનિટ થાય છે. એક રાઉન્ડ કમ્પ્લીટ કરતા એને 30 મિનિટ થાય છે. અને અગત્યની વાત એ મિત્રો કે અહીં અત્યાર સુધીમાં 5000 કરતાં વધારે યુગલોએ અહીંયા પ્રપોઝ કર્યું છે. લંડન આઈ, આ આઈ કેપ્સ્યુલમાંથી આખા લંડનનો પેનોરમિક વ્યૂ ખૂબ જ સુંદર દેખાય છે. લંડન 32 ડિસ્ટ્રિક્ટનું બનેલું છે, 32 કાઉન્ટીનું બનેલું છે. તે કારણે લંડન આઈમાં 32 આઈ કેપ્સ્યુલ છે. તો દોસ્તો, આપ જ્યારે પણ લંડન જાઓ તો લંડન આઈ જોવાનું ચૂકશો નહીં. અને એક વાત યાદ રાખજો કે લંડન આઈ જોવાનો પ્લાન કરો તો આગલે દિવસે જ એનું બુકિંગ કરાવી દેજો, નહીંતર ત્યાં 2થી 3 કલાકનું વેઇટિંગ હોય છે અને ઘણો સમય બગડતો હોય છે. Enjoy London Eye.